ગાઈઝ, ગામડાની આ મીઠાશ છે, તમને બતાવું. જો આજે મજા છે ને, ચટણી અને મીઠું લીધું છે અને ડાયરેક્ટ છે ને, આ જો જમરૂખનું ઝાડ છે, આખું જમરૂખ છે.
આખું જમરૂખનું ઝાડ બતાવો.
પેલા તો એને એક બટકું આમનમ ખાવું પડે. આમ જો લાલ લાલ છે ને, એ ટોળાઈ ગયું. આ જો મીઠું ચટણી લગાવવાનું આવી રીતના અને બેઠું તમે ખાઈ શકો. આમાં દવા બવા કાંઈ ન હોય અને ધોવું ન પડે, આમનમ ખાઈ શકો.
ઘરનું છે, બતાવો.
હે ને, લાઈવ આમ જો તોડવાનું અને ખાવાનું, એવી મજા આવે ને. પાકલ જમરૂખ હો.
સને ગામડાની મોજ મિત્રો, આવી જાઓ. રિયલ જો આ જમરૂખડી.
અહીંયા જો ખાટલા બાટલા નાખીને નીચે બેહવાનું.
હા,
સાંજે છે ને કંઈક ઓળા બોળા શેકશું ને મજા કરશું. હજી એક જો અહીંયા અહીંયા પાકલ જ જમરૂખ છે. અહીંયા આ લાઈવ પાકલ જમરૂખ છે, હે ને.
ને સીતાફળ ખાવું હોય તો હજી સીતાફળ છે હો આપણે.
સીતાફળ અનલિમિટેડ.